पहले तो बंदूक चेक कर लो कि चालू है या बंद। चालू है, सही है। फिर से कंप्लीट है। अब लूटने की बारी आ गई है। ઉનાળો ચાલુ છે એટલે હવે વિવમ છે ને, બધા લોકો છે ને ભેગા કરશે એટલે દાગીના બધું લાવશે, એટલે હવે લૂંટવું તો પડશે જ. થોડા થોડા દાગીના લૂંટી લ્યો અને માણસો જો એવા માથાના મળે ને તો વળી ખૂને કરી દઉં, પણ લૂંટવું તો છે જ. સાળ તો કમ્પ્લીટ છે, ઓય હતાઈ દઉં ને તો મેળ પડી જાય. કેમ કે બધો રસ્તો હશે એટલે બધા વાંચીને જ ના કરશે. इधर इधर साला कोई नहीं देखेगा। ये जगह बहुत सुरक्षित लगती है और अच्छी है। सब निकलेगा तो यहाँ से निकलेगा माल लेकर।
બાધ્ય તો કે એટલે મોડું થઈ ગયું છે અને હવે આ ગુંડો તો મોં ત્રાસ વધી ગયો છે કે તો દાગીના છે એટલે આપણે વરાસીને હેડવું પડે છે. નહીં તો મારું બધું છે ને મોડું થઈ ગયું આજ તો. તેમાં કે આ દાગીના થોડા હતાડીને જાવ ને એટલે કોહન તો ખબર ના પડે.
કોઈક માણસ આવે એવો લાગે તો છે, લૂંટવાનો મોકો છે, કેમ કે હાથમાં કોઈક ઠેલીએ લાગે છે અને વિવન સિઝન છે કે એ તો દાગીના થશે જ. મને ગમે તે કરીને લૂંટી જ લેવા જ છે.
ના, મોડું થઈ ગયું છે.
<laughs> હે, कौन हो तुम?
કોણ છે તમે? હમ તો ઘેર જાતા હે.
इसमें क्या है?
અમે તો કોઈ નહીં, કપડે હે કપડા.
इधर गए देखना है मेरे को।
ના, કપડે હે.
जानता है क्या है?
ના, આપણને નહીં મળે.
खबर नहीं पड़ती।
હે
लाए माल लाए ना।
જા અરે અરે આલો પણ મન મારતા ના તમે હો.
जान प्यारी है क्या ये दागिना प्यारा है?
જ્ઞાન પહેરી હે.
भाग भाग ना के गोली से उड़ा दूंगा साला। इसमें तो बहुत सारा दागिना है, इसकी तो सारी कमाई हमने लूट ली।
અબ દૂસરે કી બારી. હવે કાલ લૂંટું હતી જગ્યાએ નહીં જવું અને બીજી જગ્યાએ જવું છે, તો કે ગામવાળાને બધાને ખબર પડી જશે કે અમારા ગામના માણસને લૂંટી અને દાગીના લઈ ગયો છે કોઈ ગુંડો. આજ મારો બધો જગ્યા ઝાડ તો આ સારું જ લાગે છે. આ ઝાડ ઉપર ચડી દઉં કે આ ગામની વસ્તી ઘણ ખરો કહારો હોય લાગે છે. કોઈ ચડવા દે મને તો. અમારે બધા આ ગામની વસ્તી છે ને ખતરનાક લાગે. એ જગ્યા સુરક્ષિત લગતી, ઇધર બેઠ જાવ કે કોઈ પાસે નહીં હોય, જગ્યા સારી સારી.
આ તો અંધાર્યું છે અને અંધારિયામાં આ વાટ ઉપર છે ને ગુંડા તો લગભગ હશે જ. સારું બીક તો લાગે છે, પણ આ લગ્નમાંથી હવે આવું છું એટલે અંધારું હવે મોડું તો મોડું, એટલે બીક તો લાગે, પણ હવે શું કરવું? હેડો હેડ્યા જાય હવે. હવે એટલે વાયરો અડતો નહીં ને ઝાડ હલે છે હોય કેમ એટલે ઝાડ હલે, વાયરો નહીં.
એ रुक, हाथ ऊपर।
કોણ છો?
हम कौन है?
હા,
पीछे देख कौन है, समझ में आए हम कौन है?
કોણ છો? ગુંડો છો?
अब समझ में आए?
ઓવે
मरना है कि जीना है?
જીબુ છે.
જે પાને આપી દે બધી વસ્તુ ચોય આપી દે.
પાહન કોઈ છે જ નહીં, કોઈ કોઈ છે જ નહીં પાહન.
ફોન ખાઈ આ રહ્યો ખાઈ.
જો ફોન નહીં. એ
मेरे सामने झूठ बोलता है कि नहीं है?
આટલો
ये क्या है? निकाल
આટલો ફોન છે, રેવા રેવાડો કે
लाए, ये जूते भी निकाल
હવે કોઈ એ તો પહેરવાડો.
निकाल कहूँ। અમારે મેં જૂનો થઈ જશે, કોમ આવે છે પહેલા.
હવે હું જોઉં.
ભાગ ભાગ ગયા સાલા. આ સંપલ મારો બેટો તૂટી જશે મારા તો લૂંટવાનો લૂંટવાનો. મારા બેટાના કોરમ સંપલ લાગે છે. આમ હતો તો ગરીબ, પણ આમ મારા બેટો રૂપિયા લાગતો ને એવું લાગે. ફોન લીધો સર ચેવો છે મારા બેટાના તો ઊંચી કંપનીનો છે, આઈફોન છે. ફોન સારો છે, આપણી જિંદગી સુધરી જાય હમણાં. એટલે હું તો સાડી ફેર ઓય આલા તો સડવું નહીં, ઓ વાઠા બેહવું.
કોઈ બેસી શું કે કોઈ પાડે ના. એટલે આ મારો બધું ફોન કેનો આવે છે? આ તો મારો બધું મને તો ફોન સ્વિચ ઓફ કરાવડ્યો હતો, નકસાવા કરશે. ચોક સ્વિચ ઓફ થઈ ગયો બસ.
तो अंधारू થઈ ગયું છે, घूमने गया था ना, अंधेर अंधेरा हो गया है, इसलिए हमें रास्ता में डर तो बहुत लगती है, पर डरते घर पे जाने पड़ेगा।
ના સાવા તો સમજી જાવ.
बहुत अंधेरा बारह बज गया है तो घर पे पहुंचना पड़ेगा। ये आजू बाजू तो गुंडा भी रहती है, गुंडागिरी है ये, इसलिए वो इधर तो वो घर पे जाने पड़ेगा।
એ
वो
હાથ પર
कौन
कहाँ घूमता है तेरा आधी रात को?
घूमने गया थे?
ये क्या है?
ये मोबाइल है।
ये तो लूट लू पहला।
नहीं, इतने मोबाइल है मेरे पास।
पैसा निकाल।
नहीं है, पैसे नहीं है,
કેમ નહીં હે?
पैसा लेने नहीं निकलता है।
ખબર ના પડે કે બસમાં ગુંડા લૂંટવાળા છે, પૈસા રાખે નક નેહા કો નોખશી.
हम जाते हैं घर पे, फोन अभी दे।
ये बूट निकाल।
नहीं है, बूट नहीं निकलता।
निकाल।
नहीं नहीं, बूट नहीं निकालेंगे।
निकाल। हम तो जूते भी नहीं छोड़ते हैं।
नहीं।
निकालना क्या देखा है? साला बहिरा પહેરે એવા તો જૂતો એટલે ક્યાં ભાગાય? છેતરી જો છેતરી, જૂતો છોડવા નહીં. આ તો ખેર બહેરાના કમાવશે. હવે છે ને આપણી હવેલી જતું રહેવું છે. હવે આ બંકાની હવેલી આવી ગઈ છે. હવે છે ને હવે તો આખા ગામને બીવરાવું છે. આજુબાજુ પાડોશી ગામડા બધે મારા છે બીવાના. અવાજ કરું ને એટલે આ સરખી કેમ થાય? કમ્પ્લીટ છે. હવે છે ને કોઈ હુઈ દૂર હતો, બંદૂકો જ બધી કમ્પ્લીટ વળી ગઈ. લાવ હવે થોડી મેલું પડી. હવે વળી દાડો ગાશો છે. આ દાગીના અમને મળી જશે. હવે છે ને ઘડીવાર આરામ કરો.
કુછ તો ગડબડ હે, કુછ તો. આજે ચિયોક જોણ ભેજો જ લાગે છે. ના કે એમ ખબર જ ના કે આ રસ્તે હીરા રસ્તા ઉપર વસ્તીનો જે વધારે કહારો છે ને છે ને કે અહીંયા લૂંટવા એને ઊભો જ ના રહે. કોક તો એને કે તો ગોમનો હોય ને કે આજુબાજુનો હોય. હવે એને કોક ચિયોક મળી ગયો ને પાર્ટનર, તો એને તો એ
હા, ગુંડો ગુંડો બધું લૂંટી લીધું, મને લૂંટી લીધું બધું.
શું કેમ ઉડે જોઈ
આ કોઈ રસ્તામાં રસ્તામાં ગુંડો હે આ ઝાડ ઉપર.
પેલા ઝાડ ઉપર એ મોએ મને લીધો મારો આઈફોન અને સંપલ કાઢ્યા કઢાઈને લઈ લીધો ને મોં નવા લાયા હતા.
હા, એવું એમ
હવે એને હવે કોક તો કરવું જ પડશે આપણે.
કોક તો કરવું પડે. મારા ફોન લીધો રહો, બૂટે લીધા હતા.
એમ એમ
હા,
હવે એને એને આપણે જાહક બંદૂક લઈ
એવું કરવું પડે, બંદૂક લઈને જવું પડશે.
અને પછી એને ફાઈને બંદૂક છે તમારે છે, મારે બે પડી છે તો હું એરી લાવું ને તમે ઘેર જવાના આવશે એટલે વાર થઈ જાય.
મારા જોડે બંદૂક પડી છે. હા હા, હાર તો લાવજો રી.
હું હું લેતા હોય ઉભા રહો.
હાર મૂકો. હા, આજ તો ગુંડાનું છે ને, આજ તો ગુંડા પટીને રોકવો છે. કાયમી દરરોજ રસ્તામાં નીકળે તો દરરોજ રોકે છે, લૂંટમાર કરે છે. આ તો ગુંડાને રાખવા નહીં. લાઈ કમ્પ્લીટ છે ને?
લો લાવી કમ્પ્લીટ કમ્પ્લીટ ચેક કરી લીધી.
ચેક કરી લે,
હો
કમ્પ્લીટ હતો.
પાછું અહીંયા જઈને ફોર ના કરતા. હવે હવે આપણે જઈ અને એને જોવાનો છે એ જગ્યાએ હશે જ આજે પાછું, કારણ કે કાલે એને લૂંટ્યું છે આપણા જેવા જેવા નહીં હોય.
હમ અહીંયા છે જગ્યાએ બેઠો છે
હોય તો પેલા કાળુજી હોય નહીં જતા છો
એવું આવી રહ્યો જો.
હા,
અરે કઈ
કેમ ફરો છો?
પેલો ને ગુંડુ હવે વસમાં હતો, મારે દાગીને બધું લઈને આવતા એટલે મારે સુરી ગયો.
જોઈ આપણા ન્યાયામથી સડતા ઝાડ એને અહીંયા હતો.
હવે આ પગ ઝાડ થયું ને બાજુ અમારે હમણાં અહીંયા હતો.
ઓવે તો અમારે અહીંયા જ ચોરી છે.
હે કાળું ભાજન હતો, કોઈ ઓળખાણો ના શી કોણ માણસ હતો.
મોટું બસવા શું આમ કાળું તો એ તો અમારે આ મનિયા લૂંટી લૂંટમાર કરી એને.
મન
બંદૂક પડાઈ ગઈ અને મારે દાગીના લીધા રાખે.
હા, હેડો તો હેડો હેડો.
હેડું હેડું
તમારા પાસે કોઈ છે હથિયાર?
પછી લાવો ને કોક લાકડું
હથિયાર કોઈ નહીં
લાવરો
બાકડું
લાવો તો દારૂ બીજું એને ભૂહાકવાનો જ છે વગે.
લાવરો તમે તાર.
ચાલશે આવ.
હો એ તો એક
આવો, ચાલશે ચાલશે.
હવે પાડતો કરા
એ તો અમે ગોળી મારશે કે
હેડો આજ તો એને રાખવો જ નહીં.
નહીં રાખ.
ચેક કરજો તું બંદૂક.
તમે કમ્પ્લીટ?
હવે
આપણે પોઠો સાબત જ
મારે કમ્પ્લીટ છે.
કોદો કોદો ઉભા ચેક કરો રી
છો,
કમ્પ્લીટ તમારે કમ્પ્લીટ છે?
કમ્પ્લીટ. કોદો
આપણે કમ્પ્લીટ થયો.
કમ્પ્લીટ
પોઠો જો
તો કોદો હે હવે આમ સડન સડન તૈયાર રાખો
કમ્પ્લીટ કમ્પ્લીટ અક્ષર તૈયાર.
બસ.
હા
હવે ઇલાકો લાગતો આપો છે પણ
તમે છે ને પેલા લગતો આ બાજુ તમે જો, અમે આ બાજુ ઓ લગતે રહો. તમે જો એ જો આવે ને એટલે પછી અમે આવો એટલે તો પકડા અમે બધા હાથ આવે એટલે ઉડી છે.
હા હા, ઉડી હડી છે.
અરે પોઠો મેલું રમતું.
પોઠો લઈને જો અને અહીંયા લગતા આ બધા ને એટલે એ હોય ને એટલે એને લગતે આજુબાજુ મેલજો થોડુંક, તમને લેતા ફાવે.
પોઠું લઈ જતો પાસે. અને એવું હોય ને તો અમે ખાલી અમે ફોન કરશું, બધા મત કરજો.
હા
બરાબર છે?
સારું બે અમે થોડા આખા બેઠા લગતા જેટલા હોય
તો બોલતા ના.
હા,
આપણે આટલે બેસી ગયા.
આટલે બી
આર્યો હતો કીધું ને આવ્યો હતો
એ ઇલાકો લગતો આવ્યો કે
આજે મેં આવી લાગે.
આખા.
એટલે કેટલા થઈ લાખ ગયો? એટલે મેં તો ગઈ. હા, લાડ હોય કે વાસે તો કાયમ હોય જ છે. અરે ઇલાકામાં હોય જ છે.
મારા બેટો કોઈક મૂર્ખો વલ્યો તો છે, એને લૂંટફાટ તો કરવી જ છે. ના માને ને તો આજ તો બંદૂક ભરેલી હશે ને ઉડાડી મેલું.
કોણ છો?
मैं कौन हूँ?
હા,
ये नहीं दिखता है मैं कौन हूँ?
ગુંડુ
हाँ, डाकू।
ડાકુ છો કયો?
पैसा निकाल।
પૈસા તો કોઈ નહીં,
जान प्यारी है पैसा प्यारा है?
પૈસા છે જ નહીં. શું પ્યારા હોય?
लुखवाई।
બચાવ,
પાડ્યો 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 પાડ્યો
ઉઠ
પકડી લાવો, બહાર લાવો, પકડી.
ઉઠ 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 ઉઠ, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
ઉભો થા ના, કઈ ભડાકો કર્યો. પકડ લે, ઉડી હેડ ના.
બંદૂક પર આવું.
પકડ, આ બંદૂક લેવા દે. બહાર નીકળ, બહાર નીકળ.
બંદૂક મુझे दे दे. चल निकल निकल, चल बाहर निकल,
ચાલે ગુંડે, ચાલ નીકળ.
चल.
ઓરે
કોરે
દાગીના લાવ, મારા દાગીના,
તું બધું દાગીના લાય. મારો આઈફોન, મારો આઈફોન નીકળ.
બધી વસ્તુ લે, મારા ફોન.
એટલે બધું વેચીને ખાઈ ગયો, કોઈ નહીં પાસે.
આ રહ્યો, લાય. સહી સલામત છે ને?
મારા દાગીના કીધે રે?
કમ્પ્લીટ.
દાગીના હવેલી પે.
ચાલ તારા હવેલી પર.
ચલ હવે પર
ચલો
ચલ,
ખાલી ઉડવાની કોશિશ કરી તો તારી ખબર છે પાછળ તો
ગોલી માર ડાલુંગા. કેટલે તેરી વેલી?
કિતની દૂર હે.
નજીક છે તે.
ચલ તો
આ રમેકડા સાઈડમાં કરો ને તમે, મારો તાકાત જોઈએ ને તો ખાલી છૂટો કરો મને.
અલ્યા છૂટતો તો તારી તાકાત નહીં કે હવે અમારે તું અમે
પેલી પડી વસ્તુ તમારે લઈ જાઓ.
ખાટે લાવવાની બે બંદૂકો પડે જો.
બે પડી દો.
કાળુજીના બહુ દાગીના, સંપલ,
મારા દાગીના શેમ હોય?
દાગીના છે, બુટે છે, ચંપલ છે.
મારા સંપલ, બૂટ છે, મારા સંપલ છે, મારા સંપલ બસ.
ચલો
ચંપલ
બીજા કોઈનું કોઈ લૂંટેલું?
તો પકડો.
બીજા કોઈનું લૂંટેલું છે?
બીજું કશું નહીં, બીજું કોઈ નહીં.
ના, કોઈને નહીં લૂંટ્યું. હું મુહૂર્ત જ તમારા ગામમાંથી ચાલુ કર્યું છે.
મોઢું ખુલો એનું છે કોણ આવ્યો?
આ તો ઓય ખોચી આપણો ને આપણો નહીં.
ના, મોઢું ના ખોલતા.
ઉભા
ગોળી સાડે ગોળી સાડે પણ મોઢું નહીં ખોલવા દે.
મોટું ખોલ છે,
બારે પડાકો.
ખોલો તો.
ખોલો ખોલો પકડી.
એય ફાયરિંગ થઈ જાય હો.
આ ચંપુજી
અલ્યા તારી ચંપુ કાયા, તારે આમ કોમ ધંધો કઈ આ ચોરી કર્યા વગર લુખવાડ ધંધો બંધો કરવાનો ને આ ચોરીઓ કરવાને હર્યો છે.
ચોરી કરવા નીકળી પડ્યો.
એટલે કોમ થતો તો ઘણા કરતા, પણ કોઈ મજૂરી ના લઈ જતું કે,
હારું આકા.
હા
અને મજૂરી કરતા મને જોર આવતો હતો કે.
મેલા એક એક આલો કે
એટલે આવું કરવાનું, આવું કરવાનું, આવું કરવાનું, આવું કરવાનું, આવું આવું આવો ધંધા કરે છે, આવા આવો ધંધા કરે છે.
ગોળી મારો, ગોળી મારો, ગોળી મારો.
ગોળી ને હવે તો ફેટે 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 ફેટો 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 છોડ
હા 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 હવે ના માં.
ફેટો છોડ ફેટો છોડ ફેટો.
હા હા હા
ભાઈ તું આજથી અરે ધંધા મત કરી નાખ.
આ ધંધા નહીં કરો,
વળી અમારા હાથમાં આવે ને
અરે
આજથી ધંધા નહીં કરો.
હાથમાં વળી આવા ધંધા કર ખબર નહીં હલા તો તને તું તને કીધું હો
હવે સુધરી જાજો હો.
હવે હું સુધરી જાય. હવે મને છોડો, એક વખત છોડો, સુધરી જાય કમ્પ્લીટ કમ્પ્લીટ.
સુધરી જાય કે તો નકા આવું તો આપણે કેટલા કેટલા લૂંટે છે
હળો હવે સુધરી જાજો હો.
સુધરી જાય
લે તો ઊભા થઈ જાઓ.
સુધરી જાય.
એક વાર માફ કરો મને.
બસ તો માફ કરે તો હવે હવે આવું પેલું કરીને તો તારી વાત છે પાછું
બોલ.
હવે આવું કદી મારી જિંદગીમાં કદી ન થાય,
ગોમની અંદર આવી રીતના કોઈ કરતો ને ગોમની ગોમની બહાર ના કરતો હવે.
મેં કરી કે તારે જો આવું કરતો જ ના.
ને થાય. હા, હવે
હા, તો આવું ના થવું જોઈએ. હેડો હા, આપણે લઈ લો વસ્તુ, આપણે લઈ
હેડો.
હવે લાય. હા.
હેડો તો
અને આ તો આ તો તારા તો રમેકડું, અમારે તો ઓરિજિનલ બંદૂક અમે લઈને આ તો
આ તો વસ્તુ હું બીવરા બદલે જ રાખતો હતો.
એમ
હા, કોઈ મારા બદલે નહીં, ખાલી લૂંટફાટ કરવા માટે.
અમે તો તમે આ તમારા જીવન બીવડાવવા જ રાખે છે.
અમે રાખે જ છે, અમે રાખે છે.
હા દાડ હવે હું લૂંટ કરી પણ બહાર દેશમાં કરી.
હારું હેડો. તમે અલ્યા ઓય તમે કોઈ કરી કે તમે બહાર શું કરશો?
બહાર તો હું ધુમાડા કાઢી નાખી.